જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. તો આજે જવાનું છે પેપર દેવા અને ટાઈટ બહુ પડે છે અને અમારો ફઈનો છોકરો ભેગો છે, એને પેપર ચાલુ છે પ્રેક્ટિકલ. તો હવે અત્યારે જ આવી છે, ગાડી લઈને આવી છે પાસે. ફોર વ્હીલ ફોર વ્હીલ અમારી પાસે છે નહીં કંઈ, એટલે ટુ વ્હીલ લઈને જવું. હા ભાઈ,
હવ, ટુ વ્હીલ લઈને.
હા, ક્યાં પહોંચ્યા અત્યારે?
અત્યારે ગોંડલ વટીના દ્વારકાધીશ હોટલમાં ભેગા.
હા, હોટલે ચા પીવા ઊભા રહ્યા હતા. તો હવે જવું છે સીધું જૂનાગઢ. આઠ વાગે પેપર ચાલુ થઈ જાય.
આઠ વાગે પ્રેક્ટિકલ.
આઠ વાગે પ્રેક્ટિકલ ચાલુ. ઓલા હતા પણ એ પૂરા થઈ ગયા. તો હવે જાવી એક્ઝામે. ચાલો, તો ફાઇનલી પહોંચી ગયા છે કોલેજે.
હમ
અને આ જો અહીંયા રહી. હવે પેપર જવાનું છે તો આઠ તો વાગી ગયા, આઠ માથે થઈ ગયા છે, પાંચ દસ મિનિટ મોડું થઈ ગયું. તો હવે જાવી છે પેપર દેવા. આ કેમ્પસ છે, અંદર જો કે જાવી કાં ભાઈ?
હાલે, છેલ્લું પેપર છે, દઈ દઈ.
તો છેલ્લું પેપર છે પ્રેક્ટિકલનું, દઈ દેવી અને જોવી કેવું છે.
સારું જોઈએ.
સારું જ હોય. નોબલ યુનિવર્સિટી, આવું કેમ્પસ છે મોટું બધું. કા
હા,
કેટલા વર્ષ અહીંયા ખાઈટા આપણે?
અહીંયા ચોથું વર્ષ ચાલુ.
ચોથું વર્ષ ચાલુ છે,
બીએસસી અહીંયા ને એમએસસી અહીંયા
એટલે નોકરી ચાલુ છે અને જોબ ચાલુ છે બે.
ચાલુ ને જોબ ચાલુ. હા, છે કાલનો દી છે, પરમનો દી છે.
હજી આવવાનું જ છે.
બહુ આવ્યો હો ભાઈ.
શ્યામભાઈ, બેર પકવાનું ગૌતમે પચાસ માર્કનું લખ્યું છે, એટલે ત્રીસ ચાલી આવી છે એવું કહે છે.
એટલામાં તો સાહેબ દેવા પડે. હમ ત્રી
અત્યારે ડાયર પકવાન ખાય છે.
હાલો તમે ખાવા દઈ જાઓ.
હા, આપણી તૈયાર છે. તો પેપર પૂરું થઈ ગયું, હવે જવાનું છે રાજકોટ. અને આઠ વાગ્યે ગયા હતા તો એક વાગ્યો છે અત્યારે. તો હવે પેપર બહુ લાંબુ આવેલું છે. ઓલો ભાઈ ભાગી ગયો ગામડે અને હવે મારે જવાનું એકલા રાજકોટ. ચાલો, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને ભૂમિ એનું ટોન ટાંકવાનું ચાલુ છે. હું ભૂમિ
હાલો ડાયમંડ.
તો ડાયમંડ લગાડે છે ભૂમિ. તો ઘરે આવ્યો તો પણ જમવાનું તો બેનું નથી મારા હાટું. હવે બનાય છે. શું બનાવે ભૂમિ?
હું ખાઉં છું?
ટમેટાનું શાક કરી નાખ, બીજું શું હોય?
સેવનું કરી ટમેટા નથી કાલ ખાધું.
સેમ. તો ઘરે આવ્યો તો ખબર પડી કે પપ્પા આવ્યા છે. એ અત્યારે તો હોતા છે, ઉજાગરો છે એટલે અહીંયા ફેરામાં આવ્યા છે ઇકો લઈને. અને હું ભૂમિ, ક્યારે આવ્યા પપ્પા?
પપ્પા આવ્યા એક વાગે.
એક વાગે આવ્યા. તે એને જમ્યું કે નહીં? જમીન
મગ ભાત ને શાક રોટલી.
મગ ભાત શાક રોટલી ખાધા હે
એટલે મગ શાકમાં જ આવે.
છે.